સુરતના પલસાણા તાલુકા ખાતે આવેલ કારેલી ગામની હદમાં બે ઈસમોની હત્યા કરી નાસી ગયાની ઘટનાનું ભેદ સુરત ગ્રામ્ય પોલીસે ઉકેલી આરોપીની ધરપકડ કરી છે મજૂરી કામના ઓછા રૂપિયા આપ્યા હોવાનું અને મરણ જનારના ભાણિજની પત્નીને ખરાબ નજરથી જોતા હોવાની અદાવતમાં વિજય ઉર્ફે લાલુ બાલુભાઈ રાઠોડ અને શીલાબેન ઉર્ફે કુલી હત્યા કર્યાનું બહાર આવ્યું છે સુરત જિલ્લાના પલસાણા તાલુકાના કારેલી ગામની હદમાં આવેલ સર્વે નંબર ત્રણસો ત્રીસ બવાડી જમીનમાં પલસાણાના કારેલી ગામના ઉમેશભાઈ બાલુભાઈ રાઠોડ અને તેની પત્ની રમીલાબેન ઉમેશભાઈ રાઠોડની હત્યા કરાઈ હતી હત્યા કર્યા બાદ મોબાઈલ બંધ કરી શંકાસ્પદ રીતે ગુમ થઈ જતા મૃતદેહ મળી આવ્યો હતો જેથી સુરત ગ્રામ્ય પોલીસે તપાસ શરૂ કરી હતી તપાસ દરમિયાન ગણતરીના કલાકોમાં જ પોલીસ હત્યાના મૂળ સુધી પહોંચી હતી જેમાં પાણી જ ઉર્ફે લાલુની પત્ની પર ખરાબ નજર નાખતા અને મજૂરીના રૂપિયા ઓછા આપતા મૃતક ઉમેશભાઈ અને તેની પત્ની રમીલાબેનની હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું પોલીસે બાતમીના આધારે બંને આરોપીઓની ધરપકડ કરી છે સમગ્ર મામલે હાલ પોલીસે હત્યા કરનારા સુરત કામરેજના મોરઠાણા ગામના અને હાલ પલસાણા તાલુકાના બલેશ્વર ગામને સોહેલભાઈના ખેતરમાં રહેતા વિજય ઉર્ફે લાલુ બાલુભાઈ રાઠોડ અને મદદગારી કરનાર તેની પત્ની સીનાબેન ઉર્ફે કોલી વિજય રાઠોડની ધરપકડ કરી છે બ્યુરો ચીફ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ રમેશ સત્યની સાથે સવારના આઠ વાગ્યા પહેલાં પલસાણા પોલીસ સ્ટેશનના કારેલી ગામમાં મરણ જોનાર ઉમેશ બાબુભાઈ રાઠોડ અને એમના ધર્મપત્ની રમીલા ઉમેશભાઈ રાઠોડ બંનેની ઉંમર પાંત્રીસથી ચાલીસ વર્ષની છે એમની ભીખાભાઈ પટેલની વાડી એમના ખેતરે બંનેની માથાના ભાગે ઈજા થયેલી હાલતમાં ડેડ બોડી મળે જેના અનુસંધાને પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર અને એમની ટીમ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની તમામ ટીમોએ સ્થળ પર જઈ સ્થળનું નિરીક્ષણ કરતાં બંને પતિ પત્નીની નિર્મમ હત્યા થયેલાની હકીકત જણાતા આઈપીસીની કલમ ત્રણસો બે એકસો ચૌદ મુજબનો વણ શોધાયેલ ગુનો દાખલ કરેલો સ્થળ સ્થિતિનું નિરીક્ષણ કરતા મરણ જનાર બંનેના પારિવારિક વિગતો બંનેની કામકાજ અંગેની વિગતો અને અન્ય વિગતો મેળવી હ્યુમન અને ટેકનિકલ ઇન્ટેલિજન્સના માધ્યમથી પોલીસે લગભગ દસ જેટલી ટીમો બનાવેલી હતી અને અઢાર તારીખની રાત્રે અને એના અગાઉના દિવસોએ મરણ જનારના સંબંધી વિજય ઉર્ફે લાલુ રાઠોડ અને એની પત્ની શીલા ઉર્ફે કોલી વિજય રાઠોડ એ મરણ જનાર બંનેની સાથે છેલ્લા ઘણા દિવસથી રહેતા હતા અને ખેતર ઉપર ટીંડોળા વિનવાનું કામ આ બંને મરણ સાથે કરતા હતા સવારના સમયે તેમજ બીજા દિવસે વિજય ઉર્ફે લાલુ રાઠોડ પોલીસને મળેલ નહીં પરંતુ સઘન સર્ચ ઓપરેશન બાદ અને પત્ની શીલા ઉર્ફે કોલિક વિજય બાબુભાઈ રાઠોડ મળેલ જેની વ્યવસ્થિત રીતે પૂછપરછ કરતા આ બંનેને મારવાનું કામ વિજય અને શિલા ઉર્ફે કોલિક બંનેએ સાથે મળીને કરેલું છે મરણ જનાર બંનેના મારનાર પતિ પત્ની પણ સંબંધી થાય છે પોલીસે વિજય અને શીલા ઉર્ફે કોલી બંનેની ધરપકડ કરી છે રિમાન્ડ મેળવવાની તજવીજ ચાલુ છે અને ઘટનામાં જે સંડોવાયેલ હથિયારો છે એના સુધી પણ પોલીસ પહોંચવાનું પ્રયત્ન કરી રહેલી છે ગુના આચરવાનો જે કારણ છે જે ઈરાદો છે વિજય અને એની પત્ની શીલાનો બંને સાથે રહેતા હતા મજૂરી સાથે કરતા હતા અને મરણ જનાર ઉમેશ રાઠોડ એ મજૂરીના પૂરા પૈસા અમને નહોતો આપતો અને એની સાથે આરોપી શીલા ઉર્ફે કોડી ઉપર નજર બગાડતો પણ હતો જેની ખાર રાખી અને અઢાર તારીખની રાત્રે અઢારમી જૂનની રાતના જ્યારે બંને પતિ પત્ની ઉમેશ અને રમીલા સૂતા હતા ત્યારે રમીલાને શીલા ઉર્ફે કોડીએ પથ્થર મારેલું છે ઓઢેલી હાલતમાં સૂતા હતા એટલે એણે પથ્થર મારેલું છે અને એનું જોઈ અને ઉમેશ જાગી જતા એને પણ લોખંડના સળિયાથી વિજયે માર મારી અને મોત નિપજાવેલ છે આ ગુનાની આગળની તપાસ પલસાણા પોલીસ ઇન્સ્પેક્ટર ચલાવી રહ્યા છે અને તમામ પ્રકારના સાયન્ટિફિક અને ટેકનિકલ પુરાવા પોલીસ એકત્ર કરી રહી છે અને બહુ સીધું